હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. ઊંધિયાનું શાક ખાવાની ઈચ્છા હોય અને ઘરમાં જો બધા શાકભાજી અવેલેબલ ના હોય તો ફક્ત બે વસ્તુથી બે શાકનો ઉપયોગ કરીને ઊંધિયાના શાકને પણ ટક્કર મારે એટલું ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવું આજે આપણે દાણા રીંગણનું શાક બનાવીશું. જો આ શાક તમે એક વખત બનાવી લીધું ને તો વારંવાર બનાવશો એ મારી ગેરંટી છે, એટલું સરસ બનીને તૈયાર થઈ જતું હોય છે. તો દાણા રીંગણનું શાક બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારની અંદર ત્રણ ચમચી જેટલા આ રીતે મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમારી પાસે સેવ, ચવાણું, ગાંઠિયા કોઈ પણનો ઉપયોગ તમે ફરસાણનો કરી શકો છો. એક તીખું લીલું મરચું, આદુના ટુકડા અને બે ચમચી જેટલું લીલું લસણ લીધું છે. લીલા લસણની જગ્યાએ સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને એક બાઉલની અંદર આપણે કાઢી લેવાનું છે. હવે બાઉલની અંદર આપણે બધું જ મિશ્રણને કાઢી લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું કે પછી એક મોટી ચમચી મીઠું, અહીંયા એક મોટી ચમચી જેટલી હળદર પાવડર એડ કરી રહી છું અને બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, કેમ કે આ શાકની અંદર ધાણા જીરુંનો ફ્લેવર એટલો સરસ આવતો હોય છે અને એટલું ટેસ્ટી બનતું હોય છે, એટલે ધાણા જીરું થોડું વધારે પડતું એડ કરવાનું. અને અડધી ચમચી જેટલો અજમો મેં અહીંયા મસળીને લીધેલો છે, એને પણ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં ધાણા લીધા છે, લીલા સમારેલા ધાણા લેવાના છે જે અત્યારે ફ્રેશ મળે છે, એનાથી એટલી સરસ શાકનો ફ્લેવર આવતો હોય છે, એટલે લીલા ધાણા વધારે એડ કરવાના. અને અડધા એવા લીંબુનો રસ એડ કરી દઈશું. અને અહીંયા એકદમ સરસ એવો શાકનો ટેસ્ટ બેલેન્સ થાય એના માટે એક મોટી ચમચી મેં ખાંડ લીધી છે. તમે ગોળ લઈ શકો છો કે પછી જો તમને ગળ્યું ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અહીંયા ફક્ત અડધી ચમચી તેલ એડ કરવાનું છે, મસાલામાં સારી રીતે બાઇન્ડિંગ આવી જાય એટલા માટે. તો આ રીતે તેલ એડ કરીને સારી રીતે મસાલાને મિક્સ કરી લેવાનો છે. અને મસાલો છે એ જરાય કોરો ના રહેવો જોઈએ. જો તમારો મસાલો વધારે કોરો હોય તો થોડા એવા પાણીના છીંટા કે પછી તેલ એડ કરી દેજો, એનાથી મસાલામાં સારી રીતે બાઇન્ડિંગ આવી જશે. બસ મસાલાના આ રીતનો આપણે એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે અહીંયા મેં રીંગણ લીધેલા છે, રીંગણને આપણે આ મસાલાથી ભરવાના છે. તો અહીંયા મેં લગભગ બસો ગ્રામ જેટલા રીંગણ લીધા છે, તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે બનાવી શકો છો. તો અત્યારે સિઝનમાં આ રીંગણ સરસ મળે છે, તો તમે જે પણ રીંગણ લેવા હોય એ રીંગણ તમે લઈ શકો છો. એનો ઉપરનો દાંડલીનો ભાગ અને સાઈડનો ભાગ કટ કરી લેવાનો છે અને આ રીતેથી ઊભા આપણે ચાર કટ લગાવી લેવાના છે અને ચેક કરી લેવાનું છે, કેમ કે રીંગણ વધારે પડતા સડેલા હોય છે એટલે આપણે ચેક કરવા જરૂરી છે. બધા જ રીંગણ મેં અહીંયા તૈયાર કરી દીધેલા છે. હવે રીંગણને સારી રીતે આપણે ધોઈ લેવાના છે. રીંગણને હું પહેલાં નથી ધોતી, બસ આ રીતે કટ કરીને તમે ધોશો તો વચ્ચે કંઈ પણ રીંગણની ગંદકી હશે એ પણ સારી રીતે નીકળી જશે. તો બસ થોડા એવા પાણીની અંદર આ રીતે થોડી વાર પલાળી દેશો પાંચથી સાત મિનિટ તો પણ સરસ રીતે રીંગણ સાફ થઈ જશે. હવે રીંગણને કોરા કરીને મસાલાને સારી રીતે દબાવીને આ રીતે મસાલાને ભરી લઈશું, એનાથી એકદમ સરસ રહેશે અને મસાલો છે એ ચડતી વખતે રીંગણની બહાર પણ નહીં આવે.
તો આ રીતે બધા જ રીંગણને ભરીને આપણે તૈયાર કરી દેવાના છે. અને હવે અહીંયા થોડો એવો મસાલો વધ્યો છે, એને આપણે સબ્જીમાં આગળ ઉપયોગ કરી લઈશું. તો આ રીતે બધા જ રીંગણ એકદમ સરસ રીતે ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે કુકરની અંદર આપણે થોડું એવું એટલે કે બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂકી દઈશું. તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. આ શાક હું કુકરમાં બનાવું છું તો પણ એટલો સરસ સ્વાદ આવશે અને ફક્ત અને ફક્ત પાંચથી દસ મિનિટમાં સબ્જી બનીને તૈયાર થઈ જતી હોય છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું, હિંગ એડ કરી દેવાની છે. રાઈ સારી રીતે કકડી જાય એટલે અહીંયા અમે એક મોટી ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી ફાઇન પેસ્ટ કરી લીધેલી છે, એને પણ એડ કરી લઈશું અને ડુંગળીને તેલની અંદર સારી રીતે સાતળી લેવાની છે. આ શાકની અંદર થોડું તેલનું પ્રમાણ વધારે હશે તો પણ સરસ લાગશે, એટલે તમારે તમારી રીતે એડ કરવાનું છે. જો તમે વધારે ના ખાવાનું પસંદ કરતા હોય તો થોડું ઓછું તેલ એડ કરવાનું. હવે આપણે મસાલામાં પણ મીઠું એડ કરેલું છે, એટલે આપણે ગ્રેવી પૂરતું જ મીઠું એડ કરવાનું છે, એ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. બસ મીઠું એડ કરી દઈશું એટલે ડુંગળી સારી રીતે કૂક થઈ જશે. અને અહીંયા મેં મોટા બે ટામેટાની છાલ કાઢીને પેસ્ટ બનાવેલી છે, એને પણ આપણે એડ કરી દઈશું. અને હવે અહીંયા મસાલા એડ કરીશું તો અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ થોડી એવી ઓછી હળદર એડ કરી છે અને એક ચમચી અહીંયા મેં કાશ્મીરી મરચું એડ કરેલું છે, કેમ કે અંદર તીખું મરચું એડ કરેલું રીંગણ ભરતી વખતે મસાલામાં, એટલે આની અંદર આપણે કાશ્મીરી મરચું એડ કરીશું, નહીંતર સબ્જી છે એ આપણું વધારે પડતું સ્પાઇસી થઈ જશે. તો ગ્રેવીને એકદમ ઉપર સરસ તેલ આવી જાય ત્યાં સુધી એને ચડવી દેવાની છે. તો તમે જોઈ શકો છો ગ્રેવી સાતળતી વખતે ઉપર તેલ આવી ગયું છે. બસ આ રીતે લગભગ પાંચથી છ મિનિટમાં સરસ ગ્રેવી સતળાઈ જશે. હવે અહીંયા મેં એકદમ ફ્રેશ લીલી તુવેર લીધેલી છે. તુવેર ફ્રીઝમાં ના મૂકેલી હોય એવી જ લેવાની છે અને જો ફ્રીઝમાં હોય તો તમારે ત્રણથી ચાર કલાક પહેલાં બહાર કાઢી લેવાની છે. તો અહીંયા મેં એક મોટો બાઉલ જેટલી લીલી તુવેર એડ કરી દીધેલી છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે જેટલું ગ્રેવી અને તમારે શાકની અંદર જેટલું પાણી જોઈએ એટલું ગરમ પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા લગભગ દોઢ કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું ને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવા બધા શાકની અંદર ગ્રેવીવાળા શાકમાં જો તમે ગરમ પાણી એડ કરશો તો તમારી કુકિંગ પ્રોસેસ અટકશે નહીં અને એકદમ સરસ એવો શાકનો કલર પણ જળવાઈ રહેશે. તો આ રીતે ગરમ જ પાણી એડ કરવાનું. હવે જે આપણે ભરેલા રીંગણ હતા એ બધા જ આ રીતે ઉપર એડ કરી દેવાના છે. તમે આ શાકની અંદર રીંગણ અને તુવેરની ક્વોન્ટિટી થોડી વધારે ઓછી કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા બસો ગ્રામ રીંગણની સામે અઢીસો ગ્રામ તુવેરના દાણા લીધેલા છે, તો તમે એ રીતે પણ લઈ શકો છો. જો તમને દાણા થોડા વધારે પસંદ હોય તો તમે ત્રણસો ગ્રામ જેટલા પણ દાણા એડ કરી શકો છો. હવે જે આપણો વધેલો બે ચમચી જેટલો મસાલો હતો એને પણ આ રીતે ઉપર એડ કરી દેવાનો. એનાથી રસો છે એકદમ સારી રીતે ઘટ થઈ જશે. બસ હળવા હાથે મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લેવાની છે. તો આ રીતે ત્રણ વિસલ થઈ ગઈ છે, કુકર સારી રીતે ઠંડુ થઈ ગયું છે અને શાકનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ શાક બન્યું છે. અને તમે શાકનો કલર પણ જોઈ શકો છો કે જે આપણે બનાવ્યું એવો જ કલર પણ છે. બસ ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ શાકને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરો. એટલું સરસ, એટલું ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. જો તમારા ઘરમાં બાળકોથી મોટા જો રીંગણ ના ખાતા હોય ને તો આ રીતે તમે શાક બનાવીને આપી શકો છો અને ઊંધિયાના શાકને પણ ખરેખર ભૂલી જશો, એટલું સરસ શાક બનશે. તો એકવાર મારી આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. જો એકવાર બનાવી લીધું તો તમે પણ વારંવાર બનાવશો. અને આ ગરમા ગરમ શાક તમે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો, તો પણ ઠંડુ થયા પછી પણ એટલું ટેસ્ટી લાગતું હોય છે અને એટલું સરસ આ શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે ગરમા ગરમ શાક સર્વ કરીને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને બેની જગ્યાએ તો ચાર રોટલી ખાશો અને જો બાજરીના રોટલા સાથે ખાઈ લીધું તો એની મજા જ કંઈક ડબલ થઈ જશે. તો જરૂરથી તમે પણ એકવાર ટ્રાય કરજો. Thank you for watching. મળીએ નવા વીડિયો સાથે.